જય માળનાથ ગ્રુપ દ્વારા દિવાળી પર્વ નિમિત્તે જરૂરિયાતમંદ પરિવારને સુખડીનું વિતરણ કરાયું. જય માળનાથ ગ્રુપ દ્વારા વર્ષ દરમિયાન આવતા તહેવારોમાં જરૂરિયાતમંદ પરિવારના લોકોને કપડાં, બૂટ, ચપ્પલ, મીઠાઈ, ફરસાણ સહિતની વસ્તુનું વિતરણ કરવામાં આવતું હોય છે. ત્યારે દિવાળી પર્વ નિમિત્તે ઝૂંપડપટ્ટી વિસ્તારમાં જરૂરિયાતમંદ પરિવારોને સુખડીનું વિતરણ કરવામાં આવ્યું હતું.
મા- અમારું માળનાથ ગ્રુપ પરંપરા મુજબ આજે નિમિત્તે આજે હુકડીનું વિતરણ કર્યું છે. એનું કારણ છે હુકડીનો જે અમારે ભૂકો થઈ ગયો છે, એટલે અમે આ આ નિમિત્તે હુકડી છે દડિયા બધાને આપી. અને જે આ આ અમે દર વર્ષે મુજબ આ વખતે પણ ખરેખર બાલા હનુમાન મંદિરે, આ સિવાય અમારા બે જગ્યાએ બીજે પણ વિતરણ ચાલુ છે. એટલે કહેવા માગું છું કે આપણા ઘરે ખરેખર આવો કોઈ પ્રસંગ હોય, જન્મદિવસ હોય, તો ખરેખર આવા ઝૂંપડપટ્ટીમાં જઈને આપણે ઉજવીએ અને આપીએ તો બહુ રાજી થાય. અને આપણા માધ્યમ કહેવા માગું છું કે આપણા ઘરે કોઈ સારા કપડાં હોય, ન પહેરી શકતા હોય, તો અમારું માળનાથ ગ્રુપનો સંપર્ક કરો, કાં પછી આપણે જાતે જઈને કાં મંદિર આજુબાજુ બેઠા હોય, આવા ઝૂંપડપટ્ટીમાં બધા રહેતા હોય, એને ચોક્કસ આપો. આ નિમિત્તે અમે ઘણા ઘણા જગ્યાએ અમે પણ આ વિતરણ કરીએ છીએ. આ મુજબ હવે આપણે શિયાળાની રમઝટ શરૂ થઈ ગઈ છે, એટલે અમે ધાબળા પણ વિતરણ કરવાના છે. અગાઉ પણ ચંપલનું વિતરણ કર્યું હતું, એમ દશેરામાં દિવસે ચોળાફળી જલેબીનું પણ વિતરણ કર્યું હતું. એટલે અમે બહુ આનંદ માનીએ. અમારે દાતાના સહયોગ અને માનવ ગ્રુપ હંમેશા ઓગણીસ બાણુંથી આ કાર્ય કરે છે. આ નિમિત્તે આપણા તમામ જે કાર્ય કરનાર છે, સેવાભાવી છે, અમારા જે બાળકો છે એ તે સવારે ઉઠે કરે ફટાકડાના જે થઈ ગયા હોય, ફટાકડાના જે થયું હોય એ ફટાકડાના અવાજથી ખરેખર આપણે કુંડામાં પાણીના જે પક્ષી માટેના આવા પડી જાય છે એ રીતે આપણે સાફ કરવો. અમારે કહેવા માગું છું કે આ નિમિત્તે અમારા બાળકો ઉમંગ ઉત્સાહ બહુ છે. આ દીકરો છે એ તે સરસ મજાનું કામ કરે છે. એમ અમારા બધા દીકરાને ચાલુ કરી દીધું, આજુબાજુ જ્યાં ફટાકડા ફૂટ્યા હોય એ જગ્યાએ જઈને કચરો લઈ લે અને ચણ નખાતો હોય એ જગ્યાએ ફટાકડા ફોડશો નહીં, કરો છે નહીં, નકર પક્ષીઓ આમાં બીમારથી પણ મરી શકે, મરી જાય છે. આપણા મહાદેવ લોકો જય માળનાથ મહાદેવ.